Patan જિલ્લાના સમી તાલુકાના વેડગામ ખાતે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડોક્ટર સહિત સાત લોકોનો સ્ટાફ હોવા છતાં રેગ્યુલર હાજર ન રહેવાથી બોર્ડરના છેવાડાના ગામના લોકોને આરોગ્ય માટે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, હાલાકી ભોગવવી પડે છે. ડોક્ટરો અને સ્ટાફ રજિસ્ટરમાં હાજરી ભરી અને જતા રહે છે તેવું દર્દીઓનું કહેવું છે. દર્દીઓ ધર્મના ધક્કા ખાય છે. વેડગામના દર્દીઓ માટે આરોગ્યની સરકારી સેવા તો કરી, પરંતુ નોકરી કરતો સ્ટાફ માત્ર પગાર લઈને હાજરી ભરે છે અને લોકોની સેવામાં બેદરકારી રાખી રહ્યો છે. બેદરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે માત્ર સફાઈ કામદાર અને પટ્ટાવાળા જ હાજર હોય છે, બીજા લોકો હાજર રહેતા નથી. સાતનો સ્ટાફ હોવા છતાં બપોર પછી તેમાંથી બે લોકો જ હાજર હોય છે. સ્ટાફ આવે છે પરંતુ હાજરી ભરીને જતો રહે છે. આરોગ્ય રીતે તેને સ્થાનિકના લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આરોગ્ય તંત્ર કોઈપણ જાતની કાર્યવાહી કરતું નથી અને તાત્કાલિક ધોરણે રેગ્યુલર સ્ટાફ મળે તેવી લોકોની પણ માંગ છે. વેડગામના રઈસ બલોચ દૌલતખાન હિરાજીએ જણાવ્યું હતું કે પીએચસીમાં સાત લોકોનો સ્ટાફ છે, પરંતુ ડોક્ટર તેમજ બાકીનો સ્ટાફ અહીંયા આવીને દર્દીઓને સામાન્ય તપાસ કરીને રવાના થઈ જાય છે. આવો જાણીશું ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે.
આ ડૉક્ટરોને વારંવાર કહેવાથી એકે સ્ટાફના માણસો કોઈ પણ હાજર રહેતા નહીં. ત્રણ વાગે જતા રહે, સાડા ત્રણ જતા રહે. કોઈને નથી ઇન્જેક્શન આપતા, નથી બોટલ ચડાવતા, સીધી સીધી બે ગોળીઓ આપીને કહી દે જો કાલે મટી જશે. એકે હાજર સ્ટાફ હાજર રહેતો જ નથી. વારંવાર મેં કીધું, દિલીપભાઈ આજ આવેલા છે અને અમે વારંવાર કહેવાથી કોઈ હાજર રહેતું નથી. તો સરકારને આટલી અમારી વિનંતી કે એમ કે આ હાજર રહેવા વિનંતી.
સ્વીપરમાં નોકરી કરું સર.
અત્યારે તમે અને પટાવાળા છો, બીજા પાંચ જણ ગેરહાજર છે.
બંને હાજર. બીજા ગેર ગેરહાજર એટલે નીકળી ગયા વહેલા થોડા.
કેટલા વાગે નીકળી ગયા?
બે વાગ્યા પહેલાં સાહેબ, બે વાગ્યા આસપાસ સાહેબ નીકળ્યા, તે પછી એનો પાછળનો સ્ટાફ નીકળ્યો.
એટલે દરરોજ આવું બને છે?
વારંવાર દરરોજ બને.
તો દર્દીઓ આવે એ પાછા જાય, તમે તમારી ફરજ કમ્પ્લીટ બજાવો છો.
પાછળ જાય. મજા આવે.
આજ કઈ તારીખથી તમને ખબર?
આજ આઠ તારીખ થઈ, ચોથો મહિનો.
આઠ મહિનો, અને આજ શું વાર છે?
આજ વાર થયો સોમવાર થયો.
અત્યારે કેટલા વાગ્યા છે?
ત્યારે વાગવામાં ચાર ને અડત્રીસ છે.
બરાબર, પણ બે વાગ્યા પહેલાં બધા નીકળી જાય છે.
નીકળી જાય.
તમે બંને જણ લોકો હાજર રહો છો.
રોક રોકાવીએ
આ બધી ખુરશીઓને અત્યારે બધું ખાલી જ પડ્યું.
ખાલી.
વસંત કડિયા સાથે bureau report, Today Gujarati news.